ઉનામાં દબાણ હટાવવાની કામગીરી સામે લોકોનો રોષ. દલિત સમાજના લોકોએ વિશાળ રેલી યોજી ડેપ્યુટી કલેક્ટરને કરી રજૂઆત. રિપોર્ટર જગદીશ આહિર, તાલાલા.
એડવોકેટ સંજય સોંદરવા, ઉના. આજરોજ જે અમે આવેદનપત્ર અહીંયા આપ્યું છે શ્રી મુખ્યમંત્રીને કે અમે ઉના તાલુકાના મોઠા ગામના દલિત સમાજો ઉપર એકતરફી જે ડિમોલેશન કરવામાં આવ્યું છે અને અમારા દલિત સમાજના 35-40 વર્ષથી જે જમીનો ખેડતા હતા અને વાવતા હતા, એનું તમામનું અનુસૂચિત જાતિ પૂરતી જ ડિમોલેશન કરી અને જે ફળાઉ વૃક્ષો હતા એને કાપી નાખ્યા છે થડમૂળમાંથી. એટલે એક જાતિવાદ રાખી અને અમારા એક જ દલિત સમાજનું ડિમોલેશન કરવામાં આવ્યું છે. તમામ ઉના તાલુકાની અંદર અલગ અલગ ગામડાઓમાં પણ આવી જ રીતે કલેક્ટરશ્રીએ અને જે પ્રશાસને છે એ આ ડિમોલેશન એકતરફી કરવામાં આવ્યું છે. એટલે અમારો આક્રોશ એ છે કે આજે જો આ અમારું ડિમોલેશન જો બીજા લોકોનું નહીં કરવામાં આવે તો અમે જાહેરમાં આજે મીડિયા સમક્ષ અમે જે બાઇટ આપી છે કે અમે આવતા સમયમાં આ હિન્દુ ધર્મ છોડી અને અમે મુસ્લિમ ધર્મ અંગીકાર કરવાની અમે અલ્ટિમેટ આજ રોજ મીડિયા સમક્ષ આપી છે. ટૂંક સમયમાં અમે 2 દિવસની અંદર કલેક્ટરશ્રીને તથા જે પ્રાંત કચેરી છે, મામલતદાર છે, એમાં બધાને અમે લેખિતમાં આ આપશું અમે.
સ્ટાર્ટ. આપનો પરિચય.
મારું નામ જસાભાઈ કરશનભાઈ વિંદુડા, ઉના ગીગરડા તાલુકા મેઘવાળ સમાજના પ્રમુખ તરીકે મારી સેવા આપું છું. હાલ જે આજે અહીંયા આવેદનપત્રમાં આપવા માટે જે આવ્યા છે મોઠા ગામનું, એમાં સાહેબ મારી રજૂઆત એટલી જ છે કે મારે એક તો પહેલાં કલેક્ટર સાહેબને અભિનંદન આપવા છે કે જુનાગઢ ગીર સોમનાથ જિલ્લાના જે કલેક્ટર સાહેબ છે એને હું અભિનંદન પાઠવું છું કે બહુ સારી વાત છે કે અમારા ગીર સોમનાથની અંદર જ્યાં પેશકદમી કાઢે છે એને માટે હું અભિનંદન આપું છું. પણ મારું કહેવાનો ભાવ એટલો છે કે સાહેબ, પેશકદમી કઢાવો તો જનરલને કઢાવો, દરેક સમાજને કઢાવો, એક જ સમાજને કોઈ ટાર્ગેટ ન કરો. આજે ઉના તાલુકાની અંદર જે નાઠેજ ગામમાં અને મોઠા ગામની અંદર જે પેશકદમી દૂર કરવામાં આવી છે એ ફક્ત ને ફક્ત અહીંના તમારા કહેવાતા જે સ્થાનિક તંત્રોએ જે સર્વે કર્યું છે એ સર્વેની અંદર જ્યાં ત્યાંના સરપંચોને રાખીને જે રાજદેશને કિનાખોરી રાખી અને અમારા એક જ સમાજને ટાર્ગેટ કર્યો છે. આજે હજારો વીઘા ગૌચરણ ઉના તાલુકાની અંદર છે, કેમ એને નથી કાઢવામાં આવતું? ને ફક્ત ને ફક્ત અમને દલિતોને જ એક ટાર્ગેટ કરે છે અને અમારા ઉપર જ અત્યાચારો કરે છે. એટલે આપ સાહેબને મારી રજૂઆત છે કે આજે તમને હું એક ઉદાહરણ આપું છું કે એક નાનો એવો વાસરડો એક જીભ લઈ અને સાટતું હોય છે, એક પાડો હજારો વીઘા ગૌસરણ ખાઈ જતો હોય તો એને અમે કોઈ તંત્રને કેમ નથી કોઈ કાન ખોલતા? કેમ એમને ખબર નથી તંત્રને કે આ તાલુકામાં શું ચાલી રહ્યું છે? આજે હજારો વીઘા ગૌસરણ આજે કપાઈ રહ્યું છે, કેમ નથી તંત્ર જાગતું? આજે ચકાડા તમે જુઓ, અહીંયા સાહેબની સેમ અલગ સંભળાતા છે આજુબાજુના ગામના, એમને ખબર નથી. એટલે મારું કહેવાનો ભાવ એટલો છે કે મારા સમાજના લોકોને ટાર્ગેટ ન કરે અને અમારા સમાજના લોકોને આત્મહત્યા કરવા માટેના મજબૂર કરશે તંત્ર તમારું. એટલે તંત્રને હું એમ કહું છું કે અમારા સમાજના લોકોને આત્મહત્યા કરવા માટે તમારી મંજૂરી ન લેવી પડે ગામડે ગામડે, એની નોંધ લેજો. અને અમારા ઉપર અત્યાચારો થતા બંધ કરો. અને આવા અત્યાચારો બંધ નહીં થાય તો આવતા અઠવાડિયાની અંદર જો આ પેશકદમી મોટા ગામમાં જઈને દૂર કરવામાં નહીં આવે, એક મહિનાનું અલ્ટિમેટ આપું છું, દરેક ગામડે હું મારી આગેવાનીની સાહેબ સમાજને બેહાડી. અસ્તુ, જય ભીમ.
હું ઉના તાલુકાના મોઠા ગામનો વતની છું. મારું નામ સોંદરવા ભીખાભાઈ નારણભાઈ. મારા ધર્મપત્ની છે એ ગામમાં ઉપસરપંચનો હોદ્દેદાર છે, બરાબર. અને અમે અગાઉ પણ અહીંયા કલેક્ટર સાહેબને આવેદન આપી ગયા હતા કે મોઠામાં અંદાજિત 1600થી 1700 વીઘા પેશકદમીની જમીન છે સરકાર શરીરની. આમાં અમારો એક સમાજ સાહેબ નિશાન ન થવું જોઈએ, તમામ પેશકદમી ખુલ્લી થવી જોઈએ. તો અમે સ્વેચ્છાએ પેશકદમી ખુલ્લી કરી દેશું. અમે અગાઉ પણ એ આવેદન આપી ગયેલ છે, બરાબર. અમારી માંગ એ જ છે કે કોઈ પાસે ઇતર સમાજ, ગમે તે સમાજ હોય, દલિત હોય, દરબાર હોય, કોળી હોય કે વાઘરી હોય, કોઈ પાસે પેશકદમી ન રહેવી જોઈએ, તમામને ખુલ્લી થવી જોઈએ. તો એવી અમારી માગ છે.
હાલ જે પેશકદમી દૂર કરવામાં આવી છે, કેટલા લોકોને નોટિસો આપવામાં આવી હતી?
નોટિસો ઘણાને આપવામાં આવી છે અને મારા ગામમાં ગામ મને ઝાપેથી લઈને ગૌસર શરૂ થાય છે. આ ગૌસરના મુદ્દા કોઈ બોલાવ્યા નથી. 128 સર્વે નંબરને ટાર્ગેટ કર્યો છે. દલિત સમાજને એકને જ નુકસાન થયું છે સાહેબ. હવે પછી આવો નુકસાન ન થાય અને સરપંચ પોતાનું મનસ્વી વાતાવરણ રાખી અને પોતે આ કાયદાનો ઉપયોગ કરીને કામ કરી લીધું છે, દુરુપયોગ કરીને.